ભૂલી ગઈ મોતીનો હાર રે જમનાના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર.
એ ફૂલી બેન, હવે છે ને આ બધા પેતરા કરવાનું તમે બંધ કરી દેજો. આમ જો, આજ તો તમારા ભાઈ કોકને લઈને આવવાના છે, તમને જોવા આવવાના છે આજ તો.
એ ભાભી, હું તમને શું કહું છું, હજી છે ને મારે લગ્ન ન કરવા.
એ લગ્ન નથી કરવા, પણ જોવા વાળા આવે એને ગમે તો હા પાડી દેવાની હોય છોકરો.
હા, તે વાંધો નહીં.
અને આ ધીરે ધીરે બધું કામ શીખી જવાનું, પછી હાહરીએ જાવ ને તો છે ને ન્યા કાંઈ કોઈક બોલે નહીં અને કોઈ કે નહીં.
એ હો.
એ પડા પૈસ મૂકો અને છે ને બધી તૈયારી કરીને રાખો, હમણાં છોકરો જોવા આવવાનો છે.
એ હા, એ હારું.
હું કેરીને ર લેતો આવું દુકાનેથી.
એ હા, જાઓ.
હા હા.
પહેલા તો હું તૈયાર થઈ જાઉં હો.
જાઓ ફૂલીબેન, તૈયાર થઈ જાઓ હો.
એ હા.
હમણાં આવતા દેશી.
બોલ રૂખડા, તમારો બાપ બાવરામાં પીડ્યો છે. હું હા શા રેવું? હાથ મર્ડર કર્યા છે, વોન્ટેડમાં સૌ. પકડાઈ જાવ તો આખી જિંદગી જેલમાં કાઢવી પડશે મારે. હા હારું. અને હા ભાઈ, તમારા બાપ હોટલનું ખાવાનું મોકલો, આ હવે થાક્યો સૌ. હા, હાંજકનું મોકલો. હા,
એ આપણે ના આ બાર કેટલા દી રહેવાનું છે?
જ્યાં સુધી આ વોન્ટેડ નો કેસ પતે નહીં ને ત્યાં સુધી તારું બાપ બાવરામાં જ પીડ્યું રહેવાનું છે.
એ સારું કર્યું તમે આયા હતા, હમણાં પોલીસની ગાડી નીકળી ઓલા પણ.
સાચી
એ હું અહીંયા બેઠો તો અહીંયા નીકળી મારે પડખેથી,
તે હંતે જાય મરી ગયા, નકર લોકેશન હાલે બચી તારા બાપ.
પણ મને નથી ઓળખ્યો.
હા તો ઠેક. અને હા ભાઈ, સમજો બચી લોકેશન હાલે છે એવું લાગે ને તારે જાપે જ રહેવાનું.
શું? હા હા, એ બધું મેં કહો તમારે સોડી જોવા જવાનું છે આજ.
મારે ક્યાં કરે
એ હા, એ આઘું ન જવાનું હોય, પડખે ગામમાં જ જવાનું હોય.
હે?
હા,
પણ તારા બાપ અહીંયા પકડી જાય ને તો આખી જિંદગી મારે જેલમાં કાઢવાની થશે.
પણ અહીંયા કોઈ નહીં આવે, ગામના કોઈ નહીં આવે, આપણે જ જવાનું ખાલી.
મારું દીકરું આમ તો હવે લગ્ન કિલ લેવા જરૂરી છે નહીં?
હા,
અને સાચી વાત છે.
તે હાલો ગાડી બેહો, હાલો.
હા ભાઈ, ગાડી લઈને ન જવાય, ગાડીનું તારું બાપ લોકેશન હાલે.
શું તો હાલીને જઈએ, હાલો.
હા એ વાત થાય છે. હાલીને હાલ્યા જ આવી.
હમ,
અને સોડી કેવી છે
હવે એ તો મેં એને જ જોઈ.
એવું છે.
હા
હાલ હું જોઈ લઉં, ગમે તો ભલે, નકર પછી ચૂપ.
હાલો.
હાલ ફટોફટ, પોલીસ વાળાને ધ્યાન રાખજે, નકર ઠોકી જાય છે.
આ કેરીનો રહ લેવા ગયા ને ન્યાન રહ્યા, હમણાં ઓલા મહેમાન આવી જશે.
એ ભાભી, છોકરા વાળા કીરી આવશે?
હા, એ હમણાં આવશે. છોકરા વાળાને ઉતાવળ નથી એટલી તો તમારે ઉતાવળ છે.
એ પણ ભાભી, માં છોકરો જોવો ન હોય.
હારું, ગમે ને તો હાથ પાડી દીજો.
એ હા.
એટલે હું શું કહું, ખીર બીર બનાવી નાખજો, અહીંયા કેરી રહ જ નતો.
હા, પણ ખીર શું કામ બનાવી?
આ મહેમાનને ખવડાવવું નહીં જોઈ
એ એ અત્યારે જોવા આવે, અત્યારે નો ખવડાવવાના હોય, ખબર પડે છે કાંઈ તમને?
એવું હોય તો પણ વહેલું ન કહેવાય.
એ હા, હારું હવે.
હવે આ છોકરા વાળાની ક્યારે આવશે હવે?
અત્યારે એક તો કામના દી છે ને થોડા થોડી વધી જાય.
એ પહેલા હું ચા બનાવી નાખું હો.
આ બનાય બનાય જા.
હા જાઓ.
ઉભો રે ઉભો રે, આ છોકરી જેવું છે, જોવા દે ફરતી કોઈ.
હે તમે આ ડોન જે આ ડોન છો, તમે શું બીતા બીતા હાલો આમ સાના માના હાલતા થાવ ને.
તારું બાપ દીવું પડે. આ પોલીસ વાળાના હાથમાં આવી ગયો ને મારા સાંભળાય બગાડ નાખશે આખી જિંદગી. સમજો ફરિયાદ ગણવા પડશે.
હા એ વાત સાચી, પણ તમને હું શું કહું છું, સોરી જોઈને ગાય આપણે પાછા બહાર વી આવશું.
હોય હા, એ વાત થાય છે.
હાલો જલ્દી હાલો.
અને હા ભાઈ, તારો હગલો પછી આજ સાંજકનો મને નવરાવજો.
શું કા
આપણે બાવરામાં લગભગ નવ દી થયા છે એવી તેદુનો નાયો જ નથી.
હમ કે હું નથી ના આવ્યો.
હે હા, એ હાલ્યા રાખે.
હા એ બધું મેકવાને હાલો ને સાના માના હાલો.
હાલ હાલ ફટો.
એ તમને શું કહું, આ છોકરા વાળા જોવા આવે એ આમ હારા વાળા છે ને?
એ હા, શું કરે છે એ તો મને નથી ખબર, પણ છે પૈસા વાળો.
નોકરી કરે
ઈ તો મને નથી ખબર હવે. રૂખડા કાકા કે પૈસા વાળો છે.
ઠે.
આય આય આ આ આવો આવો આવો, બેહો બેહો.
હા
આવો રામ
બે જાઓ
રામ રામ, આવો રામ, બેહો.
ઉતાવળ રાખ.
ઉતારે રાખો હાલો.
એ હા વાંધો નહીં. એ ભૂલી
ફૂલી બોન.
એ સાલે ત્યાં.
અને હા બ્રો, સોડી ગમશે તો જ આ પાડીશ, નક ના પાડ દઈશ.
હા એ તો એવું જ હોય તમ તારે.
પહેલા કયો છે મૂર્તિઓ?
હા બેઠો.
આ રે ઈ સોડી.
હા
બરોબર, સોડી તો હારી છે.
હું તમને એક પ્રશ્ન પૂછું?
પ્રશ્ન પ્રશ્ન આવે એ બધું જ આવવા દ્યો. હવે જો હાંભળો, સોડી મને ગમે, ચાલો આગળ વહીવટ કરો.
તમે ધંધો શું કરો છો?
કોણ હું?
હા.
લે તમને નથી ખબર? એટલે તમે મને ઓળખતા નથી?
ના,
ના ના.
હે જાગ્યા
હવે શી ખબર.
ડોન સવા એટલે ઇલાકામાં અત્યારે વોન્ટેડમાં ફરાર સૌ. હાથ મર્ડર કરી નાખ્યા છે અને પૈસા મારી પાસે ધોમ છે, કોથરા ને કોથરા ભરી લ્યો, પણ અત્યારે ફરાર સૌ ને તે બાવરામ પીડ્યો રહું છું, સમજ્યા? પોલીસની ગાડીઓ વાહે રખડે છે એટલે ઉતાવળ રાખો, મારે અહીંથી નીકળવું છે.
એવું છે હે? તો અહીં બેઠો છો ને તો ઊભો થઈને પાછો વહી જા.
હમ એટલે આને સમજાઈ દે.
હા તું પહેલા મારે છે ને આની આ લગ્ન ન કરવા, આને હાર હું ક્યારેક બાજી તો આ મને મારી નાખે.
એ ઈ તો મને ખબર પડી જાય હવે. મને નથી ખબર કે આ છે ને આવી રીતને પૈસા ભેગા કર્યા છે.
હા ભાઈ, હું કવિ હા ભાઈ સોખું, આને કહી દે મારે આ પાડે અને લગન ગોઠવે, બરોબર? નકર મજા નહીં આવે.
એ તો હવે ઈ કેમ થાય.
હા
હું છે ને લગ્ન કરવાની જ નથી તારી હારે. મેં ના પાડીને.
તું લગન નથી કરવાની હે?
એ એ એલા કરશે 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 કરશે, પણ પ્રેમથી મનાવો.
લગન હે? હા ભાઈ લગન હાલો.
હા
કરી જાય ને. આ
આ કૂતરીની બેઠું
બોલાય.
મારે
ઓય બાપા, ઓય ઓય બાપા, ઓય બાપા, મારા ઘીરે આવી ડોન પડો મહણિયા.
પહેલા તો આવા ન બોલાવતો હોય તો
મને ક્યાં ખબર હતી કે આવા આવશે? એ તો
ફૂલી બોન, તમે અંદર વહી જાવ જાવ.
સારું કરતા. આને યાર આપણે નક્કી ન કર્યું, નક મેં આના લગ્ન કર્યો તો હું આખી જિંદગી હેરાન થાત.
એ તો હારું તે તારું બાપ બેટકું ભર્યું એટલે ને આપણને બધાને હમા કરે.
તઈ શું હાલે તારે એની બંદૂક?
એ તારો ડો આપણે શું કરવી છે? હાલો ઘરમાં.
તમે છે ને આવા ને આવા જ માગા ગોતીને લાવતા હોય.
આ
બોલો, આપણે ડોન થઈને તોય આપણે માર ખાવાનો વારો આવે. એ બધું મેકી દેવાય.
એ તારી બાપ મારે મૂકવી નથી, કૂતરીએ બટકું પીર્યું.
તમારામાં એટલો વેત નથી, સોડી બેટકું ભરત ન ચાલી શકતા.
એ મૂંગો મર અને હા ભાઈ, બંદૂક તો મારી જાય, પણ હવે છે ને ઓલા બાવળિયામાં પાછા વહી જવી, નકર હા ભાઈ કેસ બેસ કરશે ને તો પાછા પોલીસ વાળા આપણને ઠોકી જાય છે.
હા, શું? હા, ચાલો કઈક હાલો.
હાલ જલ્દી,
હવે મારો વેત નથી માર ખાવાનો.
હાલ જલ્દી નીકળ.